ડિલિવરીમાં ગાડી ભરવા આવી ગયા છીએ. હવે માંડ માંડ મેળ આવ્યો છે. 3 દિવસથી ગાડી પડી છે, અત્યારે ગાડી ભરવાનો વારો આવ્યો છે. આકાશભાઈ ગાડી સેટ કરે છે. આ ડિલિવરીનું ઓનલાઈન આપણે ડિલિવરી આવે એનું ગોડાઉન.
ગાડી ભરવા આવી ગયા છે. હવે ટૂંક સમયમાં ગાડી ભરાઈ જાય એટલે આજે રવાના.
હવે માંડ માંડ મેળ આવ્યો. 3 દિવસ અમે પુણેમાં હતા, અત્યારે ડિલિવરીમાં ગાડી ભરવાનો ઓર્ડર મળ્યો છે. આ ડિલિવરીની ફેક્ટરી એટલે ઓફિસ મેન. જગ્યા નથી. નહીં નહીં,
નહીં નહીં, જગ્યા નથી રહી. ઘેર ખાલી દીધો આપણે, ઘેર ખાલી.
હાલો હવે મેં ગાડી ભરવા મૂકી દીધી છે આકાશભાઈએ.
હવે યાર કાઢ નહીં ગયો આકાશભાઈ.
માંડ માંડ ભરાણા કા ગાડી ત્રણ.
ભરે હજી. હવે સીધી ગાડી અમદાવાદ એટલાની આવશે, બરોબર.
હા, હવે સીધી અમદાવાદ. અહીંથી એક વખત ગાડી લોડ થઈ એટલે અમારા આકાશભાઈ ખેંચી લેવાના છે અમદાવાદ લગન. હવે એ ક્યાંય ઊભા નહીં રહે, 3 દિવસ કંટાળીને ઊભા હતા. અમારે ઉતરી જવાનું છે સુરત અને આકાશભાઈ જાહે અમદાવાદ. આ અમારી ગાડી, આ છે ડિલિવરીનું ગોડાઉન. અહીંથી હવે ભરવાનું શું છે એ તો કોને ખબર. આ બધા ડિલિવરીના પાર્સલ જ હશે. અહીંથી અમદાવાદ કુરિયર થાય છે. હવે જોઈએ આગળ વ્લોગમાં આવે તો રાત પડી ગઈ છે, રાતના વિડીયો બનાવીશ. અત્યારે તો રાત થઈ ગઈ છે ફૂલ. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. આ બે એ હાલો, અમને તો કાંઈ ખાવાનું ન મળ્યું એટલે અમે ગુંદીના લાડવા લઈ લીધા. કઈ ખાવાનું હતું જ નહીં એટલામાં તો આકાશભાઈ કહે કે લાડવો ખાઈ લઈએ, કે અડધા કિલો લાડવા લઈ લીધા છે. એક મંચુરિયમ લીધું ચેક કરવા તો એ ન મજા આવી. પછી અહીંયા આવીને હવે લાડવા ખાવાનું ચાલુ કર્યું છે. લાડવા મસ્ત છે હો. હા,
શેપડા પાડી નાખ્યા.
હવે નીકળી જવાનું છે.
ગાડી ભરાય એટલે 1 કિલોમીટર 2 કિલોમીટર દૂર આવ્યા ગાડીથી અમે, તો એ અમને એટલું વસ્તુ મળે. બધે નોનવેજ. જો અહીંયા ઈંડા મળે બધી હોટલે.
નોનવેજ તો અમે ખાતા, લાડવા ખાઈને દાડા કાઢીએ.
જોવો આ જ રીતની બધી જગ્યાએ ચિકનની ને એની લારીઓ છે.
લાડવા ખાઈને દાડા કાઢવાના. નોનવેજ નહીં ખાવાનું ભાઈ, માથા મારી નાખે, છોડે નહીં. લાડવા ખાવા ખાવ.
બરોબર છે. લાડવા ખાઈને ખુશ રહ્યો એ કે મોતીચૂરના લડ્ડુ.
મોકલ મોકલ.
ત્રીજો લાડવો ખાધો મેં મારી જિંદગીમાં, ક્યારેય મેં નથી ખાધો.
શેર શેર થઈ ગયા બધા.
મારો બીજો છે. એ ત્રીજો છે, ખોટું બોલમાં.
સાચું બોલ સાહેબ, માના હમ થઈ જાય.
તારે ત્રીજો છે, મારે ત્રીજો છે.
3 3 6 3 9 3 12 લાડવા હતા.
આપણે ત્રણે ત્રણ ત્રણ ખાધા.
તને ત્રણ ત્રણ ખાઈ તો નવ જ થાય.
નહીં, આમાં ત્રીજો છે.
લે સાડા ત્રણ ત્રણ માના હમ લે.
નહીં, મારે નથી ખાવો હવે. લે અડધા અડધા આમાંથી. અરે જરાક જરાક હાફ કર, હાફ કર, હવે નહીં હાલે.
બધા પાણી બોટલ દે.
હવે અમે નીકળીએ. ગમે ત્યારે ઉતારે, રાતમાં વિડીયો હોય. અમે જો 2 કિલોમીટર 2.5 કિલોમીટર હાલીને ગયા હતા લાડવા ખાવા, અને હવે જઈએ છીએ પાછા ગાડીએ
ક્યાં લાડવા ખાધા આપણે?
મોતીચૂરના.
મોતીચૂરના લાડવા ખાઈને આયા છે આજે તો.
હવે
3 દાડા ઈચ્છા થઈ હતી 3 દિવસથી મોતીચૂરના લાડવા ખાવાની.
3 દિવસ તો આકાશભાઈ કહેતા હતા લાડવા ખાવા છે, લાડવા ખાવા છે, તો અહીંયા મળ્યા અને એ અમારે પહેલા એને ખાવા જ પડ્યા, કારણ કે બધી જગ્યાએ નોનવેજ વસ્તુ હતી અને અત્યારે કંઈ ખાવાનું મળે એમ નહોતું. હવે 2 કિલો 2
મહારાષ્ટ્રમાં આવો એટલે એક જ પ્રોબ્લેમ, શુદ્ધ શાકાહારી માણસ હોય તો એનો પ્રોબ્લેમ થાય થાય થાય, એને તકલીફ રહેવાની, કારણ કે અહીંયા શુદ્ધ શાકાહારી મળતું નથી ભાઈ.
બરોબર છે, નથી
જે આવે એ જોઈ વિચારીને આવજો અને અઠવાડિયાનું હલકત લઈને આવજો, ઢેબરા બેબરા કંઈક બનાવી, નકર મજા ના આવે.
ખાઈ લેવાનું. હા, બધાય ટ્રક વાળાને મોટી ગાડી હકારતા હોય,
હા, ટ્રક વાળાને કોક આવે, મોટી ગાડી વાળો આવે, નાની ગાડી વાળો આવે, પછી ફેમિલી સાથે આવે ભાઈ.
બરોબર છે. એટલે આવું બધું છે. અમે જો 1.5 કિલોમીટર 2 કિલો 2.5 કિલોમીટર હાલ્યા. હવે અત્યારે 1.5 કિલોમીટર અમારે હાલવાનું રહ્યું છે હજી. ડિલિવરીની કંપનીએ જવાનું છે અત્યારે. એટલે અમારી
બધા બ્લોકમાં બધા આવી ગયા, તું ચમ નહીં આવે મારી જોડે, હું તને બતાવું.
નમસ્તે.
બોલો, કંઈક બોલાય જેવું હોય તો બોલી નાખો.
શું બોલે આમાં હવે? ભીગી ભીગી બિલ્લી જેવા થઈ ગયા છે રખડી રખડીને. અત્યારે હાલત જોવો અમારી.
બરોબર.
5 દિવસ તમે હાથ કરી
4 દી હજી નાયા નથી.
કોઈ સુવિધા નથી અત્યારે અમારી પાસે.
એ બે ભલે નહીં નાયા, હું તો નહીં નાખ્યો મેં.
આકાશભાઈ નાઈ લીધું.
એ બેને ઠંડી લાગતી હતી, આપણને કોઈ ઠંડી લાગતી નહીં.
ઠંડી તો છે હો ભાઈ, બહુ ઠંડી પડે છે મહારાષ્ટ્રમાં.
હજુ 1 કિલોમીટર ચાલવાનું બાકી છે.
પછી અમારી ગાડી આવશે અને અમારી ગાડી હતી પછી હજી અમારે સુરત જવા નીકળવાનું છે અને આકાશભાઈને જવાનું છે અમદાવાદ, એટલે અમને સુરત ઉતારી અને પછી અમદાવાદ જાહે, હજી ત્યાં ગાડી ખાલી કરશે હજી કંપનીમાં.
અમદાવાદ બાવળા.
અમદાવાદ બાવળા, બાવળા જવાનું છે ગાડી લઈને હજી અમને. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ તમને થોડું ઘણું હોટલનો સીન દેશું રાતના.
કંઈક બતાવીશું, કંઈક નવું જોયા જેવું હશે તો બતાવીશું, નહીં જોયા જેવું હશે બતાવીએ.
હા, નવીન બતાવશું. હા, નકર રસ્તો જ છે, બીજું તો કઈ છે નહીં. હાલો, જય માતાજી.
મેનેજરનો ફોન નંબર છે, અમદાવાદ જઈને એને ફોન કરજો.
હાલો, ડિલિવરીનું ગોડાઉન, અમારી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ગાડી ભરાઈ ગઈ છે હવે,
મેનેજર આવશે તમારી આગળ ગાડી ખાલી કરવા. મારો ફોટો પાડે તો લે પાડી લે, બીજું શું કેવું?
ગાડી ભરાઈ ગઈ છે. હવે અમારે કાચ બાચ સાફ કરવી.
આવડો આમાં નાખવું હો ભાઈ ઉપર.
અજયભાઈ ગાડીના કાગળિયા ડિલિવરીના લઈ આવ્યા છે અને આ ડિલિવરીની કંપની એમેઝોન.
એમેઝોન.
હાલો, હવે અહીંથી નીકળવાનું છે ધીમે ધીમે સુરત જવા માટે અને આકાશભાઈ જાહે પછી અમદાવાદ બરવાળા. બે ગાડી પડી છે વોલ્વોની આગળ પડી, આ કન્ટેનર મોટા મોટા બધા ડિલિવરી વાળાના છે. ગોડાઉન છે ડિલિવરીનું. અહીંયા ગાડી ભરવા આવ્યા હતા અમે, જ્યાં લોકેશન ઉપર હતા ત્યાંથી 95 કિલોમીટર અંદર. ગાડી બાડી સાફ થઈ જાય હવે, કાચ બાચ, એટલે ચલાવી દઈએ. નાસ્તો બાસ્તો તો કરી આવ્યા હતી, હવે આગળ હોટલ આવશે ત્યાં ઊભા રહીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. અમારા આકાશભાઈ ભજન ચાલુ કરી દીધા છે ને અમે ગાડી લઈને નીકળી ગયા છીએ. હવે અજયભાઈ ગીત વગાડવાનું કરે છે ચાલુ ને આ રોદો આવ્યો હવે. આ હા હા હા,
આખી ગાડી પાછળ ખાલી.
એ તો ખાલી જ છે ને ભાઈ.
है दोस्तों, इश्क का दस्तूर ही कुछ ऐसा, जो इसको जान लेता है यही साला
દૂર कुछ ऐसा है.
यही साला उसी की जान लेता है।
उसी की जान। Yo, yo. Honey Singh.
धोखा दिया तुमको बता। सनम तुझे प्यार किया, सनम तुझे धोखा दिया, मेरे महबूब कयामत होगी, रुसवा तेरी गलियों में मोहब्बत होगी, मेरी नजरें तो गिला करती है, तेरे दिल को भी सनम तुझे से शिकायत होगी। महबूब।
राजा राज।
मुंडियां नु दसनी ये बात है, दिल्ली दी ये कुड़ियां ए बड़ी बदमाश, साली बड़ी बदमाश। सोना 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 मंगदी सोना तो थोड़ा हो प्यार मंगदी ये कुंडी है, बस लक्ष्य बेकार, बस लक्ष्य बेकार। की एक खास बात है, तीन चार बॉयफ्रेंड, ये भी हम बात है, भी हम बात है, तो तुझे तैयार
मेरी तरह तू आहे भरे, तू भी किसी से प्यार करे। तूने सनम ढाए सितम, तो ये तू भूल ना जाना कि ना तुझ पे भी इनायत होगी।
आज रुसवा
तेरी गलियों में मोहब्बत होगी। मैंने ओ सनम तुझे प्यार किया, तेरी जो वफा मुझे धोखा मिला, धोखा मिला क्यों?
ਕਾਲੀਆਂ ਪਰੀਆਂ ਮੈਂ ਗੱਡੀਆਂ ਨੂੰ ਮੈਂ ਲਾਵਾਂ, ਸਪੀਡ ਮੈਂ 220 ਦੀ ਚਲਾ, ਪੁਲਿਸ ਦੇ ਸਾਹਮਣੇ ਮੈਂ ਨਹੀਂ ਰੁਕਦਾ, I'm a night rider. ਬ੍ਰੇਕਾਂ ਮਾਰ ਮਾਰ ਟਾਇਰ ਦੀ ਮੈਂ ਚੀਕ ਕੱਢਦਾ, ਸਾਰੇ ਲੋਕੀ ਤੱਕਦੇ ਵੇ ਕੀ ਹੋ ਗਿਆ, ਲੱਗਦਾ ਵੇ ਅੱਜ ਮੇਰਾ ਦਿਲ ਰੁਕ ਗਿਆ। ਉਹਨੂੰ ਮੈਂ ਪੁੱਛਦਾ